નમસ્કાર. ચાલો આજે વાત કરીએ રાજ્ય સરકારના એક એવા નવા પરિપત્રની, જેણે શિક્ષકો અને શાળાઓની એક મોટી ગૂંચવણ ઉકેલી નાખી છે. આપણે વાત કરી રહ્યા છીએ ઇન્ચાર્જ મુખ્ય શિક્ષકની નિમણૂકના નવા નિયમો વિશે. તો ચાલો આને એકદમ સરળ ભાષામાં સમજીએ. ઘણા સમયથી એક સવાલ બધાને મૂંઝવતો હતો કે ભાઈ, જ્યારે કોઈ શાળામાં મુખ્ય શિક્ષકની જગ્યા ખાલી પડે તો એનો ચાર્જ આપવો કોને? સિનિયોરિટીના આધારે કે પછી કોઈ બીજો નિયમ પ્રમાણે? દરેક જિલ્લામાં અલગ અલગ પદ્ધતિઓ હતી અને એના લીધે બહુ બધી મૂંઝવણ થતી હતી. પણ હવે આ બધો ગૂંચવાડો પૂરો થયો છે, કારણ કે આપણી પાસે એક ચોક્કસ જવાબ છે. તો સૌથી પહેલાં એ સમજીએ કે આ નવા, એકદમ સ્પષ્ટ પરિપત્રની જરૂર પડી જ કેમ? એવી તો શું સમસ્યાઓ હતી કે સરકારે આટલો મોટો ફેરફાર કરવો પડ્યો? આખી વાત શરૂ થઈ બે હજાર પચીસમાં. એપ્રિલથી જુલાઈ મહિનામાં શિક્ષણ વિભાગે એક પછી એક એવા પત્રો બહાર પાડ્યા જે એકબીજાથી સાવ અલગ હતા. આનાથી ગૂંચવણ એટલી બધી વધી ગઈ કે આખો મામલો છેક હાઈકોર્ટ સુધી પહોંચી ગયો. કોર્ટે ભલે વિભાગની વાત માની, પણ જે અસ્પષ્ટતા હતી એ તો ત્યાં જ રહી. આખરે શિક્ષક સંઘોએ સતત રજૂઆતો કરી અને પ્રાથમિક શિક્ષણ નિયામકે પણ દરખાસ્ત મૂકી કે ભાઈ, હવે બહુ થયું, એક જ સ્પષ્ટ નિયમ બનાવો. અને આ બધી જ મહેનત અને રજૂઆતોનું પરિણામ આવ્યું સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ દિવસે એક નવો એકીકૃત પરિપત્ર બહાર પાડવામાં આવ્યો, જેનો એક જ હેતુ હતો, બધી જ ગૂંચવણોને હંમેશ માટે ખતમ કરી દેવી અને આખા રાજ્યમાં એક જ નિયમ લાગુ કરવો. ચાલો હવે સીધા પરિપત્રના હાર્દ પર આવીએ, એટલે કે નિયમો શું કહે છે. સૌથી પહેલાં આપણે જોઈશું સામાન્ય પ્રાથમિક શાળાઓ માટે, જ્યાં મુખ્ય શિક્ષક એટલે કે એચટીએટની જગ્યા ખાલી છે. આખો નવો નિયમ છે ને, એ બસ એક જ સરળ સવાલથી શરૂ થાય છે. જે શાળામાં ચાર્જ આપવાનું છે, શું એની આસપાસ દસ કિલોમીટરના વિસ્તારમાં કોઈ બીજી શાળામાં કાયમી એચટીએટાટ મુખ્ય શિક્ષક હાજર છે? આ સવાલનો જવાબ હા છે કે ના, બસ એના પર જ બધો આધાર છે. જો જવાબ હા હોય, મતલબ કે નજીકમાં એચટેટ મુખ્ય શિક્ષક છે, તો નિયમ એકદમ સીધો અને સ્પષ્ટ છે. ચાર્જ એ જ એચટેટ મુખ્ય શિક્ષકને ફરજિયાતપણે સોંપવો પડશે. અહીં કોઈ જો અને તો નથી. અને હા, જો કોઈ યોગ્ય કારણ વગર ના પાડે તો એમની સામે શિસ્તભંગની કાર્યવાહી પણ થઈ શકે છે. પણ માની લો કે દસ કિલોમીટરની અંદર કોઈ એચટીએટ મુખ્ય શિક્ષક છે જ નહીં, તો શું? તો પછી ચાર્જ એ જ શાળાના સૌથી સિનિયર શિક્ષકને સોંપવામાં આવશે. અને અહીં સિનિયોરિટીનો મતલબ છે નોકરીમાં દાખલ થયાની તારીખ. અહીં પણ નિયમ એટલો જ કડક છે, વ્યાજબી કારણ વગર ના પાડી શકાશે નહીં. સારું, આ તો થઈ સામાન્ય શાળાઓની વાત, પણ પગાર કેન્દ્ર શાળાઓનું શું, જે વહીવટી રીતે બહુ જ મહત્વની ગણાય છે? શું એમના માટે નિયમો કંઈક જુદા છે? અને જવાબ છે ના, બિલકુલ નહીં. આ પરિપત્રની સૌથી સારી વાત જ એ છે કે એણે કોઈ ભેદભાવ રાખ્યો નથી.
પગાર કેન્દ્ર શાળાઓ માટે પણ બિલકુલ એ જ નિયમ લાગુ પડશે જે સામાન્ય શાળાઓ માટે છે. એક રાજ્ય, એક નિયમ. તો પગાર કેન્દ્ર શાળા માટે પણ પ્રોસેસ બિલકુલ એ જ છે. પહેલો સવાલ, દસ કિલોમીટરમાં એચટાટ છે? જો હા, તો એમને ચાર્જ આપો. જો ના, તો એ જ શાળાના સૌથી સિનિયર શિક્ષકને ચાર્જ આપો. અને કોઈ પણ સંજોગોમાં ના પાડવા માટેનું કારણ એકદમ વ્યાજબી હોવું જોઈએ. બસ, આટલો જ સરળ. હવે આ મુખ્ય નિયમો તો આપણે સમજી લીધા, પણ પરિપત્રમાં કેટલીક ખાસ સૂચનાઓ અને અમુક ખાસ કિસ્સાઓનો પણ ઉલ્લેખ છે, જેના પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. ચાલો, એને પણ જોઈ લઈએ. એક મોટો સવાલ એ છે કે આ બધું લાગુ ક્યારથી થશે? તો પરિપત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે જે લોકો અત્યારે ચાર્જ સંભાળી રહ્યા છે એમને આગામી શૈક્ષણિક સત્ર સુધી ચાલુ રાખવામાં આવશે. આ નવા નિયમોનો અમલ નવા સત્રથી શરૂ થશે. અને હા, કોઈ શિક્ષક ચાર્જ લેવાની ના પાડે તો એમનું કારણ વ્યાજબી છે કે નહીં એનો છેલ્લો નિર્ણય જે તે જિલ્લાના શિક્ષણાધિકારી જ લેશે. હવે આવીએ આ પરિપત્રની એક સૌથી સંવેદનશીલ અને માનવીય જોગવાઈ પર. આ જોગવાઈ દિવ્યાંગ શિક્ષકો માટે છે. નિયમ કહે છે કે જો સિનિયોરિટી પ્રમાણે કોઈ દિવ્યાંગ શિક્ષકનો વારો આવે તો એ ચાર્જ સ્વીકારવો કે નહીં એનો સંપૂર્ણ અધિકાર એમનો પોતાનો રહેશે. જો એ સ્વેચ્છાએ જવાબદારી લેવા તૈયાર હોય તો એમને પ્રાથમિકતા આપવાની છે. પણ જો એ ના પાડે તો એમના પર કોઈ પણ પ્રકારનું દબાણ નહીં કરી શકાય અને કોઈ શિસ્તભંગની કાર્યવાહી પણ નહીં થાય. આ ખરેખર એક બહુ સન્માનજનક પગલું છે. અને હવે આપણે આવી ગયા છે આખા પરિપત્રના સૌથી સૌથી અગત્યના મુદ્દા પર. આ એક એવી સ્પષ્ટતા છે જે ભવિષ્યમાં થનારા કોઈપણ વિવાદને શરૂ થતા પહેલાં જ અટકાવી દેશે. જુઓ, અહીં જ્યેષ્ઠતા એટલે કે સિનિયોરિટીનો મતલબ એકદમ સાફ કરી દીધો છે. ફક્ત અને ફક્ત આ ચાર્જ સોંપવાની પ્રક્રિયા માટે જ સિનિયોરિટીનો અર્થ શિક્ષકની નોકરીમાં દાખલ થયાની તારીખ જ ગણવામાં આવશે, બીજું કંઈ જ નહીં. અને આ સૌથી નિર્ણાયક સ્પષ્ટતા છે. આ જે સિનિયોરિટી નક્કી થઈ છે એનો ઉપયોગ ફક્ત અને ફક્ત ઇન્ચાર્જ મુખ્ય શિક્ષકનો ચાર્જ આપવા માટે જ થશે. આના આધારે કોઈ પણ શિક્ષક ભવિષ્યમાં બઢતી, ઉચ્ચતર પગાર ધોરણ કે બીજા કોઈ પણ નાણાકીય લાભનો દાવો નહીં કરી શકે. આ એક લીટીએ ભવિષ્યની ઘણી સમસ્યાઓ ઉકેલી નાખી છે. અને છેલ્લે એકદમ સ્પષ્ટ શબ્દોમાં કહી દેવાયું છે કે આ પરિપત્ર આવ્યા પછી આ વિષય પરના જૂના બધા જ પત્રો, બધા જ નિયમો અને બધી જ સૂચનાઓ હવે રદ ગણાશે. હવેથી આ એક જ પરિપત્ર આખરી અને સર્વોપરી છે. તો આપણે જોયું કે કેવી રીતે એક સ્પષ્ટ અને એકસમાન નિયમથી વર્ષો જૂની મૂંઝવણ દૂર થઈ શકે છે. પણ હવે વિચારવા જેવી વાત એ છે કે નિયમોમાં આવેલી આ પારદર્શિતા શાળાઓના વહીવટને કેટલો સુધારશે અને શિક્ષકોના મનોબળ પર એની કેવી સકારાત્મક અસર પડશે. આના પર જરૂર વિચારજો. ફરી મળીશું.